નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samudayમાં આપનું સ્વાગત છે. છેલ્લા કેટલાક વર્ષોમાં જે રીતે હવામાનની પેટર્ન બદલાઈ રહી છે અને એના કારણે ગમે ત્યારે વધારે પડતો વરસાદ, અતિવૃષ્ટિ, કમોસમી વરસાદ કે માવઠું, આ બધી જ પરિસ્થિતિનું સર્જન થાય છે અને જેના કારણે ખેડૂતોને મોટા પાયે નુકસાન થતું હોય છે. આ જ વસ્તુ આ વખતે પણ થઈ અને દિવાળી ઉપર જે પણ દિવાળી બાદ કમોસમી વરસાદ થયો અને જે માવઠું કહી શકાય અને એના કારણે ગુજરાતના મોટા ભાગના ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન થયું. નુકસાન થયા બાદ ગુજરાત સરકાર દ્વારા દસ હજાર કરોડ રૂપિયાનું રાહત પેકેજ જાહેર કર્યું. આંકડો ખૂબ મોટો છે અને સરકારની વાહવાહી પણ થઈ કે અત્યાર સુધીનું આ સૌથી મોટું રાહત પેકેજ સરકાર તરફથી જાહેર કરવામાં આવ્યું છે. આ બધી જ વાત બરાબર, પરંતુ દસ હજાર કરોડ રૂપિયાનું જે પેકેજ જાહેર કરવામાં આવ્યું એમાં જે મોટા પાયે નુકસાન થયું છે અને વધારે હેક્ટર જમીનમાં નુકસાન થયું છે, એટલે છેલ્લે જ્યારે સરવાળો કરવા જતા ખેડૂતોના ભાગમાં વીઘા દીઠ માત્ર બત્રીસો પાંત્રીસો રૂપિયા આવે છે. એ પણ ખેડૂતોએ, અમુક ખેડૂતોએ સ્વીકાર્યું કે સરકાર જે પણ આપે, સહાય આપે છે એ સ્વીકારીશું. પરંતુ હવે અહીં સવાલ એ થાય છે કે વર્ષ બે હજાર અને ચોવીસમાં સરકાર તરફથી જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એક હજાર સાતસો સિત્તેર કરોડ રૂપિયાનું, અને એમાંથી માત્ર સરકારે હજુ પાંચસો કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવ્યા છે. હવે તમે વિચાર કરો કે સત્તરસો સિત્તેર કરોડમાંથી સરકાર પાંચસો કરોડ ચૂકવી ચૂકવી શકી છે અત્યાર સુધી, તો આ દસ હજાર કરોડ રૂપિયાનું જે રાહત પેકેજ જાહેર કરવું છે એમાં કેટલા ખેડૂતોને લાભ મળશે અને ક્યારે મળશે? સવાલ અહીં એ થાય છે, કારણ કે દર વખતે આ જ પરિસ્થિતિનું સર્જન થાય છે કે ખેડૂતોને ખેતરમાં મોટા પાયે નુકસાન થાય, પાકનું ધોવાણ થાય અને ત્યારબાદ સરકાર તરફથી મસ્ત મોટા રાહત પેકેજ જાહેર કરી દેવામાં આવે છે, પરંતુ એના નાણાં ખેડૂતો સુધી પહોંચે છે કે કેમ? આ રાહત પેકેજમાંની રાહત છે એ ખરેખર ખેડૂતોને રાહત અપાવે છે કે પછી ખેડૂતોને માત્ર રાહતની જગ્યાએ રાહત જોવી પડે છે? સવાલ અહીં ઘણા થઈ રહ્યા છે, કારણ કે ગત વર્ષે પણ જે માવઠું થયું અને જે નુકસાન થયું અને સરકાર તરફથી રાહત પેકેજ તો જાહેર કરવામાં આવ્યું, પરંતુ ખેડૂતોને મળ્યું શું? ઠેંગો. એક હજાર સાતસો ને સિત્તેર કરોડના કૃષિ પેકેજમાં પાંચસો કરોડ પણ હજુ ચૂકવાયા નથી. આ વર્ષે પણ કમોસમી વરસાદ થયો, ગુજરાતમાં તબાહી મચાવી વરસાદે ખેતીમાં મોટા પાયે નુકસાન થયું અને ખેડૂતોને ફટકો પડ્યો આર્થિક રીતે. ગત વર્ષે બે હજાર ચોવીસમાં પણ જુલાઈ ઓગસ્ટમાં વરસાદે ગુજરાતમાં ખૂબ ખાના ખરાબી કરી હતી અને જેના કારણે સરકારે કુલ મળી એક હજાર સાતસો સિત્તેર કરોડનું જે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું અને એમાં હજુ સુધી ખેડૂતોને પાંચસો કરોડ પણ નથી ચૂકવાયા. જે આંકડા સામે આવ્યા કે સરકારે મોટા ઉપાડે કૃષિ પેકેજ તો જાહેર કર્યું, પરંતુ પાક નુકસાનીનો ભોગ બનનારા ખેડૂતોને ઠેંગો બતાવી દેવામાં આવ્યો છે.
છેલ્લા કેટલાક વર્ષોથી આપણે વાત કરીએ એ પ્રમાણે હવામાનની પેટર્ન બદલાય છે અને જેના કારણે વરસાદની પેટર્ન પણ બદલાય છે. ગમે ત્યારે વરસાદની તીવ્રતા વધી જાય છે, કમોસમી વરસાદ થાય, અતિવૃષ્ટિ થાય, માવઠું થાય અને ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવે. કમોસમી વરસાદ ખેતીને નુકસાન પહોંચતા ખેડૂતોના મોઢામાંથી જે કોળિયો હોય એ છીનવાઈ રહ્યો છે. બે હજાર ચોવીસમાં પણ માવઠાએ ગુજરાતના ઘણા હિસ્સામાં ખેતીને વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચાડ્યું હતું. ખેડૂત આગેવાનો છે એમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે માવઠાએ ખેતીને તબાહ કરતા રાજ્ય સરકાર દ્વારા જે પણ પેકેજો જાહેર કરવામાં આવે છે તેમાં જુલાઈ બે હજાર ચોવીસમાં પ્રથમ તબક્કામાં ત્રણસો ને ઓગણીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું અને ત્યારબાદ ખેડૂતોને મદદરૂપ થવાના આશયથી ઓગસ્ટ બે હજાર ચોવીસમાં ચૌદસો ને પચાસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. હવે કુલ મળી અને એક હજાર સાતસો ઓગણસિત્તેર કરોડ રૂપિયા જાહેર કરી દીધા. કૃષિ પેકેજના ભાગરૂપે સરકાર દ્વારા આ જાહેરાત તો થઈ ગઈ, પરંતુ પછી શું? જાહેરાત થયા બાદ આટલા જ પૈસા, આટલા જ રાહત પેકેજના નાણાં શું ખેડૂતો સુધી પહોંચે છે? શું દરેક ખેડૂતોના ખાતામાં એ પ્રમાણે, એટલે કે સરકાર જાહેરાત કરે એ પ્રમાણે રાહતના પૈસા પહોંચે છે કે કેમ? સવાલ અહીં એ ઊભો થાય છે, કેમ કે હજુ સુધી પાંચસો કરોડ પણ સરકાર નથી ચૂકવી શકી વર્ષ બે હજાર ચોવીસમાં, અને આ વર્ષની જાહેરાત ફરીથી દસ હજાર કરોડ રૂપિયાની કરી દેવામાં આવી છે. હવે ખેડૂત આગેવાનોએ સરકારને પડકાર ફેંક્યો છે કે વર્ષ બે હજાર ચોવીસમાં જાહેર કરેલા કૃષિ પેકેજનો કેટલા ખેડૂતોને લાભ અપાયો તેની વિગત છે તે તમે જાહેર કરો. સરકારને ચોક્કસ આ પડકાર ફેંકવા જેવો હતો ને આ ખેડૂત આગેવાનો દ્વારા આ પડકાર ફેંકવામાં આવ્યો છે કે આની વિગત જાહેર કરો તો ખેડૂતોને સમજાય કે તમે જે જાહેરાતો કરો છો અને મસમોટી જાહેરાતો કરી તમે વાહવાહી લૂંટી દો છો પાંચસો કરોડ કે દસ હજાર કરોડ કે સત્તરસો ને સિત્તેર કરોડ રૂપિયા, પણ આ આંકડો જે જાહેર કરો છો એ પ્રમાણે ખેડૂતો સુધી આ નાણાં પહોંચે છે કે કેમ એ અંગેની વિગત સરકારે જાહેર કરવી પડે. વર્ષ બે હજાર ચોવીસમાં તમે જે પેકેજ જાહેર કર્યું છે એમાં કેટલા ખેડૂતોને લાભ મળ્યો છે એની વિગત આપો. આ વખતે પણ સરકારે અત્યાર સુધીનું સૌથી મોટું રાહત પેકેજ એટલે કે દસ હજાર કરોડ રૂપિયાનું કૃષિ સહાય પેકેજ જાહેર કર્યું, પણ અત્યાર સુધી દસ લાખ ખેડૂતોએ અરજી કરી છે. ઓગણત્રીસમી અરજી કરવાની આખરી તારીખ છે અને રાજ્યમાં બેતાલીસ લાખ હેક્ટરમાં માવઠાએ નુકસાન કર્યું છે, જે આપણને સૌને ખબર છે, અને સોળ હજાર પાંચસો ગામડાઓ છે તે અસરગ્રસ્ત થયા છે. ત્યારે સર્વર ડાઉન થવાની પણ અને અનેક ફરિયાદો અત્યારે ઉઠી રહી છે અને સાથે સાથે દસ્તાવેજોને લઈ વિસંગતતા આવી રહી છે. ત્યારે જે પણ અરજી પ્રક્રિયા ગોકળ ગાયની ગતિ અત્યારે ચાલી રહી છે એ જોતા અડધો અડધ ખેડૂતોને લાભ મળશે કે કેમ તે અહીં સવાલ ચોક્કસ ઊભો થાય છે.
હાલ ગુજરાતમાં ચોપન લાખથી વધુ ખેડૂતો છે, ત્યારે કેટલા ખેડૂતોને આ રાહત પેકેજ, આ કૃષિ સહાય પેકેજ ના નાણાં મળશે તે અંગે શું ખુદ સરકારે પણ અત્યારે ફોડ નથી પાડ્યો, કારણ કે આ તમામ મુદ્દે આશંકા સેવાઈ રહી છે કે જો તમે વર્ષ બે હજાર ચોવીસના નાણાં હજુ સુધી ખેડૂતોને ન પહોંચાડી શકતા હોય તો પછી આ વર્ષનું જે આટલું મોટું કૃષિ સહાય પેકેજ તમે જાહેર કર્યું છે એના જે નાણાં છે, એની જે સહાય છે એ ખેડૂતોને ક્યારે પહોંચશે? કારણ કે અત્યારે અરજી કરવામાં પણ ખેડૂતોને ઘણી જગ્યાએ લાઈનમાં ઊભું રહેવું પડે છે, ઘણી બધી વિસંગતતા ઊભી થાય છે દસ્તાવેજમાં હોય કે પછી સર્વર ડાઉન થવાના કારણે પ્રક્રિયા ખૂબ ગોકળગાયની ગતિએ ચાલી રહી છે અને માત્ર દસ લાખ જેટલા ખેડૂતો જ અત્યાર સુધી અરજી કરી ચૂક્યા છે. ઓગણત્રીસમી તારીખ અરજી કરવાની છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં કેટલા ખેડૂતો અરજી કરી શકશે? કારણ કે તમારી પાસે એવી કોઈ વ્યવસ્થા નથી કે જલ્દીથી આ પ્રક્રિયા આગળ વધે અને તમામ ખેડૂતો આ અંગે અરજી કરી શકે, કોઈ ખેડૂતોને મુશ્કેલી ન પડે એ પ્રકારની તમે કોઈ વ્યવસ્થા નથી કરી શકતા અને એના કારણે ખેડૂતોને સહાય મેળવવા માટે પણ હેરાન થવું પડે છે. એમનું જે વાવેતર હતું, એમનો જે પાક હતો એની નજર સામે ધોવાયો, એ નુકસાન તો ખેડૂતોનું કોઈ ભરપાઈ ન કરી શકે, કારણ કે ખેડૂતોએ વાવેતરમાં એક વીઘાએ દસ થી પંદર હજાર રૂપિયાનો ખર્ચ કર્યો હોય અને તમે માત્ર સહાય કરો છો બત્રીસો થી પાંત્રીસો રૂપિયા. ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ખેડૂતો એ પણ સ્વીકારવા તૈયાર છે, પરંતુ એની જે પ્રોસેસ છે એ પ્રોસેસ અત્યારે ખેડૂતોને અઘરી પડી રહી છે. એ પ્રોસેસ એટલે કે અરજીની જે પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાંથી પસાર થવું ખેડૂતો માટે મુશ્કેલી રૂપ એ છે કે તમારી પાસે બી કોઈ, એટલે કે સરકાર પાસે બી વ્યવસ્થા નથી. જો ખેડૂતો લાંબી લાઈનમાં ઉભા રહ્યા બાદ તેનો વારો આવે તો કહેશે કે સર્વર ડાઉન થયું છે, તમારે આ દસ્તાવેજ નથી, તમારી પાસે આ ડોક્યુમેન્ટ નથી, આવી અનેક વિસંગતતા ઊભી થાય છે અને ખેડૂતો એન can પ્રકારે હેરાન થાય છે. એટલે ખેડૂત આગેવાનો દ્વારા સરકારને પડકાર ફેંકવામાં આવ્યો છે કે તમે જાહેરાતો તો કરી દો છો, પરંતુ એ જાહેરાતો ના નાણાં છે એ કેટલા ખેડૂતોને મળ્યા, ક્યાં સુધી તમારી આ સહાય પહોંચે છે, એની વિગતો તમે એક વખત જાહેર કરો તો અંદાજ આવે. માત્ર જાહેરાતો કરવાથી કશું જ થવાનું નથી, કારણ કે આ વખતે જે ખેડૂતોને નુકસાની થઈ છે, ખેડૂતોએ માવઠામાં આ વખતે પોતાનો નજર સામે જે પાક ગુમાવ્યો છે એની ભરપાઈ કરવી તો ખૂબ અઘરી છે. એટલે આ વખતની પરિસ્થિતિ વધારે ખરાબ છે, કારણ કે અત્યાર સુધી ગુજરાતમાં જ માત્ર છ ખેડૂતોએ આ મામલે આત્મહત્યા કરી લીધી છે કે એની સામે એનો પાક ધોવાયો હોય, એના હાથમાં હવે કશું જ નથી, એમના પરિવારનું એ ભરણ પોષણ નથી કરી શકવાના. આવી ઘણી બધી મુશ્કેલી છે, પરિવારની ચિંતાના કારણે ઘણા ખેડૂતોએ આવું પગલું ભરી લીધું છે. એટલે વધારે ખેડૂતો આવા પગલાઓ ન ભરે કે ખેડૂતો હેરાન ન થાય એની જવાબદારી તમારી છે, કારણ કે તમે એટલે કે ગુજરાતની સરકાર એવું કહે છે કે અમે ખેડૂતના મસીહા છે, ગુજરાતની ભાજપ સરકાર છે એ ખેડૂતોની સરકાર છે, તો પછી ખેડૂતોની મુશ્કેલી, ખેડૂતોની ચિંતા, ખેડૂતોની જે પણ વ્યથા છે એ તમે જલ્દીથી સમજો અને આ જે પ્રક્રિયા છે એની ખૂબ જલ્દીથી આગળ વધારો. ગોકળગાયની ગતિ જે પ્રક્રિયા ચાલી રહી છે એનાથી ખેડૂતોની અરજી કરવાની આ પ્રક્રિયા નહીં પૂર્ણ થાય ઓગણત્રીસમી સુધી, અને તમે જે રાહત પેકેજના નાણાં જાહેર કર્યા છે, જે કૃષિ સહાય જાહેર કરી છે, એમાંથી કેટલા ખેડૂતોને એની એની સહાય મળશે એ અત્યારે કહેવું મુશ્કેલ છે, કારણ કે એ વિગત સરકાર પણ નથી જાણી શકતી, એ જાહેર નથી કરી શકતી. એ અંગે સરકાર પણ ફોડ પાડવા માટે તૈયાર નથી. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજનો આ મુદ્દો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.